આયો આયો રૂડો અવસર આયો, માતાનો રૂડો અવસર આયો. 12/12 તારીખ એટલે alindra ગામમાં આવેલા શ્રી વહાણવટી સિકોતર માતાનું જે મંદિર છે એની સ્થાપના દિવસ, અને એ સ્થાપના દિવસના અંતર્ગત એ મંદિરનો જે પાટોત્સવ થયો હતો 12/12/2006ના રોજ, અને એના અનુસંધાનમાં અમારા ગામમાં આવેલું જે ભવ્ય વહાણવટી માતાનું જે મંદિર છે, સિકોતર માતાનું જે મોટું મંદિર છે, એના પ્રાંગણમાં દર વર્ષે ભવ્ય આયોજન થાય છે, ભવ્ય કાર્યક્રમો થાય છે. અને આપ વિડીયોમાં નિહાળી રહ્યા છો એ છે માં વહાણવટીના સરસ મજાના પ્રાંગણની અંદર નવચંડી યજ્ઞનું આયોજન થયું છે. અને આ નવચંડી યજ્ઞ દર વર્ષે રાખવામાં આવે છે અને ધૂમધામથી માનો જે પાટોત્સવ છે એ આવી જ રીતે મનાવવામાં આવે છે. alindra ગામનું જે ઉત્તરી ભાગ છે ત્યાં આગળ જે સીમાડો છે ત્યાં આગળ એક મોટું તળાવ છે. એ તળાવને અમે કહીએ છીએ ડહોરિયાનું તળાવ. અને ડહોરિયાના તળાવનો જે ભાગ છે એના કિનારા ઉપર આજથી નહીં પણ વર્ષોથી એક નાનકડું ડેરી એટલે એક મંદિર હતું માં સિકોતરનું. અને ગ્રામજનોને એવો વિચાર આવ્યો કે અમારે આ જગ્યા ઉપર માતાજીનું મોટું મંદિર બનાવવું છે. અને ગ્રામજનોનો વિચાર જ્યારે આવે ને અને જ્યારે મા પાસે રજા લે ને અને બાળક છે ને મા પાસે જ્યારે રજા લે ને તો મા રજા આપતી જ હોય છે. અને ગ્રામજનોએ જ્યારે માતાની પાસે રજા લીધી, પરવાનગી માંગી, માએ રજા આપી, પરવાનગી આપી અને માનો હુકમ થયો અને ગ્રામજનોનો સદવિચાર થયો અને એના પ્રતાપે અમારા ગામમાં તારીખ 12/12/2006ના રોજ મોટું સરસ મજાનું ભવ્ય આ જે વિડીયોમાં નિહાળી રહ્યા છો એ સિકોતર માતાનું મંદિર બની ગયું. અને એ મંદિરનું જે પ્રાંગણ તમે જુઓ છો એવું રૂડું રળિયામણું છે. અને એક બાજુ ગણપતિ દાદાનું મંદિર છે, એક બાજુ માં સિકોતરનું મંદિર છે અને સરસ મજાનો રસ્તો છે. અને રસ્તામાં આવતા જતા લોકો પણ માતાને નમન કરે છે, મા પાસે પ્રાર્થના કરે છે. અને એવું કહેવાય છે રસ્તે જનારાની પણ મનોકામના પૂરી કરે છે માં સિકોતર. એવા ચમત્કારિક સિકોતર માતાનું મંદિર અલિન્દ્રામાં આવેલું છે. અને એવું પણ કહેવાય છે દેશ વિદેશમાં અને ખાસ કરીને વિદેશમાં વસતા મારા ભાઈ બહેનો જે પણ રહે છે વિદેશમાં અને ત્યાં બેઠા બેઠા પણ જ્યારે માતા પાસે જ્યારે માનતા માંગે છે ને ત્યારે મા એમની માનતા પૂરી કરે છે. અને કોઈ કામ અટકી ગયું હોય ને તો એ કામ પણ એનું પૂરું થઈ જાય છે. એવી ચમત્કારિક એવું જબરજસ્ત મંદિર છે અમારા ગામમાં આવેલું સિકોતર માતાનું મંદિર છે. અને આ સિકોતર માતાના મંદિરમાં દર વર્ષે 12 12 તારીખે આવો પાટોત્સવનો કાર્યક્રમ થાય છે અને આ જ કાર્યક્રમમાં ઘણા બધા ગામના ગ્રામજનો છે એ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. તો આજનો વિડીયો આપે જે નિહાળી રહ્યા છો એ વિડીયોને આપે મેક્સિમમ લોકોને શેર કરવાનો છે અને વધુમાં વધુ શેર કરીને બધાને કહેવાનું છે, મા સિકોતરના મંદિરના દર્શન કરવા તમે પણ અમારા ગામમાં કોક દિવસ આવો અને દર્શનનો લાભ લો. અમે પણ અવારનવાર માતાજીના દર્શનનો લાભ લેતા રહીએ છીએ, વિડીયો પણ બનાવતા રહીએ છીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમે તો બધાને શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી હું આવા ને આવા તમારા માટે સરસ મજાના વિડીયો લાવતો રહું. તો વિડીયો સંપૂર્ણ નિહાળો અને પછી બધાને શેર કરો.
નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
દ્યુતિયે નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
મેધાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
સ્વાહાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
પ્રજ્ઞાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
સરસ્વત્યે નમઃ.
આવ્યામિ સ્થાપયામિ.
હાથની અંદર બે દાણા ચોખા દરેક પકડી રાખજો, સિંગલ કપલ દરેકે. હરિ ઓમ મહાપ્રતિષ્ઠા સર્વદેવાનાં મિત્રાવરુણ નિર્વજા પ્રતિષ્ઠાંતે કરો ઇન્દ્ર મંડલે દેવતી સહ સુપ્રતિષ્ઠિતાઃ વરદાઃ ફલદાઃ ભવત. હવે જો બહેનોએ હાથની અંદર ફૂલ ચોખા પકડ્યા હતા ને, એ ત્યાં પધરાવી દો તમારા પડિયાની અંદર. સર્વોપચારાર્થે પુષ્પમ સમર્પયામિ. મે ચંદનં ઘી પીનારા દેવી, જેનો ખોરાક શું? ખાલી ઘી પીવાનું. બાજુમાં વસો ગામ આવ્યું, ત્યાં વસુધારા માતાનું મંદિર છે.
હલાવ મતી, હલાવ મતી, હલાવ મતી. કેમ છો, મજામાં? હા, આ વિડીયો આવશે બીજો નવો. આ છે અમારા બુદ્ધાભાઈ પેન્ટર, સેવા આપી રહ્યા છે અત્યારે. આ છે માતાજીની પ્રસાદી, જે સમગ્ર ગામ અત્યારે હોંશે હોંશે લઈ રહ્યું છે. સ્વયંસેવકો છે, સેવા આપી રહ્યા છે. જય mataji. જય mataji.
ગરમા ગરમ વરાની દાળ. જય mataji. આપણા સ્વયંસેવક કાર્યકર્તા મેલાભાઈ માતાજીનું કામમાં સેવા આપી રહ્યા છે. શું બને છે મેલાભાઈ? ભાત. આ છે
જગ્યા જો ભાઈ, થાળી ખાલી કરજો, ખાલી કરજો જગ્યા. બગાડ ના થવો જોઈએ કોઈ બી વસ્તુનો. ખાલી બતાવજો. ભગવાનનો પ્રસાદ ગણાય. માપનું લેવું, માપનું ખાવું, માપનું લેવું, માપનું ખાવું. થાળી ચોખ્ખી જોઈએ.
થાળી જો, થાળી જો, થાળી જો, થાળી જો પેલી.
હાલો હાલો, મૂકી મૂકી, હાલો, હાલો, બહુ ભીડ ના કરશો.
તમે અત્યારે જોઈ રહ્યા છો જે સ્વયંસેવકો છે, માતાજીનો પ્રસાદ છે, એ પ્રસાદી એ સમગ્ર ગામ હોંશે હોંશે લઈ રહ્યું છે. ત્યારે એ સ્વયંસેવકો અત્યારે પ્રસાદીનું વિતરણ કરી રહ્યા છે. જય mataji, જય mataji, જય mataji, જય mataji. પ્રસાદી તમે જોઈ રહ્યા છો, સરસ.
ભરો ભરો.
નવઘણની આપણો મારું કહેવાય છે કડવના મનન કોમુ મિહિર કાકા જેનો કરનો દીવો વાસરો વાયરો દસમન વેરી વધરો. મારી સોલંકીની કળના કમોણી, મારી મુકેશ ભુવાની હાજવેલી જણસ, મારી બહુચર ખમા. મારો રે પેઢીનો શેઠિયો મારો, અરે રે કાશીનો ઓ પુરોહિત પંડિત. આવો મારી સંખલપરના વાજવાની, મારી ચુવાણના ચોકની બહુચર ખમા તને. તમે આ ગાડીએ કોકના કે ગાડીએ મળી, કોકના વાડીએ મળી.
મુનિ બાબા મુનિઓનું તમે ગોમન લેવું રાશું. મારી મુનિઓ બાવાની શિકોતર આવજે.
હે કોઈને લેણે મળી, કોઈને મેણે મળી, લેણે મળી મા મેણે મળી, મને તો મારી સિકોતર મળી.
મિહિર કાકણ સિકોતર પેઢીએ મળી. બાપો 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 બાપો.
નવ ગળની માતાએ ખોડિયા ખોડિયા આવો આવો માતાએ.